પણ ઘેર બેઠા તો એવું લાગે છે કે રેતકા જેવી જિંદગી છે. બહાર ને કરીએ ને તાને ખબર પડે કે દુનિયા કેટલા પહોંચી છે.
આપણે ઘેર તમે જતા રહ્યા હતા, પણ અમે કેટલા પહોંચ્યા ખબર પડી? પચાસ હજાર માં પહોંચ્યા.
ચોકન લે.
ખર્ચો પડ્યો, ખર્ચો પચાસ હજાર ખોળવામાં ખર્ચો પડ્યો.
હા, તે તો ગાડીઓ દોરાઈ દીધી છે કે મારા શેરી.
બોલો,
અરે શાંતિ છે બેહો અને પેલા કોક કઈ જવું પડે ઉપરથી.
પણ હું મમ્મી કઉ છું, કીધું પચાસ હજાર ખર્ચો પડ્યો તે કે હો તમે તો ગાડીઓ દોડાઈ દીધી છે, ઘેર રહ્યો છું એક દાડો.
આવી આવી રીત ના સરાવાય ને, એટલે જ કીધા વગર ના જવાય.
તો પછી બોલવામાં ફોન રાખજે.
એમને તો જ ફોન તો કરવો પડે કે
અમે કાઠું લોરું બે ગણ વધાર ખાય.
એમને
પેલા પૈસા આલતી હોત તો હું રહે જાઉં ખરો.
આ ફોને હું કહું માટે
ઓડો તું બંધ કર કે અમે તારો ટેપો પાડવાનું.
કેટલી બધી ચિંતા કરી છે તમારી.
તું એટલી ચિંતા કરે છે ને એ તો મને ખબર પડી રહી છે.
હઉ આ ભોનિયા જોજે,
જતા રહી એટલે બધી બધી ચિંતાઓ કરે છે. હોય એટલે શેમ નહીં કરતી ચિંતા?
ઓય બેઠ ઓય બેઠા બેઠા બાયણામાં રોવાનું બંધ નહીં કર્યું, રોવાનું બંધ નહીં કર્યું.
એમ નહીં
એ બધું જુઠ્ઠું રોઈ છે કે હારું થી જતા રહ્યા. આ તો આઈને તો નહીં ગમ્યું એવાનું તો પાછું.
એક તમે એક જણ ઉપરથી લેર કરી છે અને ખાધું છે શાંતિ છે, અને મેં તો ખાધું નહીં ભોનિયા બેને.
હા, તું તો પૂછે મળી રહી છે કે દુબળી તો પડી નહીં છે. હા,
આ જોજે ભોનિયા, ઓહન માટે મેં કેટલી બાધાઓ રાખી છે તોય જોજો.
અમે ઘેર એકલો હતો તે હું એકલો એવા માટે રોધે, હું દાડો ઉગન તો નીકળી જતો ખોળવા ગાડી લઈને.
ચોકન જતો
એમાં ભોનિયા તો પચાસ તો બધા પતી ગયા.
આમ કદી માગું તો પૈસા હાલતી હાલતી
પણ એમાં
પણ માજે તો નહીં આવતો, પણ મમા વિચાર કરવો પડે કે જતો રે ને તો ઘેર આવું થ.
વિચાર કરેલો છે તારા મામાએ. અમે વિચાર કરેલો છે.
શું કર્યો?
અમે બધા ફરીને આયા છીએ ને એટલે બધું જોઈ લીધું છે.
હા, ના હોય તો
એટલે વધારાની પંચાયત ના કરતી મારા હમુ.
તમારે ફરવા જવું તો આપણે બે જણ જવું.
તને લઈને જવાય જવા તું છે, તને એકલાને મજા આવે છે.
આ જો કે મજા લેવા જશે કન
પણ મને કેવા નહીં રહ્યા, તમને કેવા નહીં રહ્યા, ને એકલા નીકળી જા. આ પૈસા શોખથી આયા છે ને ગીધામાં, એટલે પૂછવાય નહીં રહ્યા કે કહેવાય નહીં રહ્યા.
પૈસા તો તારા મામા પાટું મેલીને પેદા કરી એવા છે.
તો પછી શેતી ઉકા કરાવો છો, ભેંસો ઉકા પોયલા પાછા કરાવો છો માર મમ્મી.
ઠકરી નાખો છો મને.
તાણે
તું શું થાકી રહી? હું ગાલો ઊંધો નાખી દીધો.
આખો દાડ ભેંસોમાં લુગડો મન
અને પેલો તારો બનેવી હોય આવે ને તો એને તો કહેતી જ નાખ પાછા આવી જશે.
અરે સેવું તમે જોવો ને, આયા તો જેવું રોવું માર બનાવી
કોણ? અરે બોડા શંકરીયો, એ તો દુઃખમાં નહીં રહેતો હોય.
તને રોતો તો જબ્બર.
એને તો એમ લાગતું છે કે અમે શું ખાયું, આ જતો રહ્યો ને એટલે ભાઈ આ બધું લઈ જતા ફાવે કા. એનું તો બહુ સારું ગમ્યું છે.
તમારા જીવન કશો મેર આવે છો અમે.
મારો તો કદીએ નહીં આવે. એના અંગાથી મારા છત્રી નો ઓકરો છે.
અને વાપરો, કાલે માલફુआ બનાવ્યા હતા, શેવા બન્યા હતા?
આવું ને આવું રોજ ખવડાવજો માલપુઆ બનાવીને.
આજે હું ખાવું ક્યાં
હા જો ભણા હું તો
અમે તમે કહેશો ને એ ખાવાનું ઘેર બની જશે મામા.
તાને?
ના હોય તો કેજે પચાસ હજાર રૂપિયા હાલ.
કોણ?
જો ને કાઠું છે એવું પર એમ તો
આમાં મારા પાછળ કેવું હોય બધા?
અમુક પચાસ હજાર તો તમે જતા રહ્યા એના શેરી અમાર પાસે વપરાઈ ગયા છે, એક રૂપિયો મેલ્યો નહીં કે
તે પચાસ હજાર વાપર્યા હમોલે હમા વાપરી નાખ્યા.
કેમ? અમે વયથી
વાપરો તો ખરા જ, ગાડી દોડ દોડ કરો, ખાવાનું બધું ખર્ચો ના થાય.
ઘણી થાય ને મમ્મી હોટલ આવે ને આગળ પેલા જીવણીઓને અડધો કિલોમીટર બાકી હોટલ દેખાય ને બોર્ડ પાડી દો ને ભણા ડ્રાઈવરને કહેજે સાઈડમાં કર.
હા,
ઘણી થાય ખાવાનું, ઘણી થાય નાસ્તો, ઘણી થાય ચા.
એટલે હોગવા આવતા કે ખાવા આવતા રે? મને
અમે એ માણસ હંગાત આવે એટલે મારા નાયા ના પડાય કે
તે એકલ હું જોઈ જોઈને આયા તમે.
બધું જોઈને આવ્યો છું.
હા,
ભોણા માટે એક બાધા રાખીને આવ્યો છું. એ બાધા પૂરી થાય ને એટલે તમને બેને લઈ ગયો એકણ.
પાછળ. હા, આ વખત અમે આવશું.
ભોણાનું હગું થઈ જાય ને અને ઢોલ વાગી જાય ને ઉનાળામાં તો તમને બેને અમરનાથ લઈ ગયો.
ઓહો ઓહો,
એટલે હગું
હું વાત કરો છો?
ઓહો,
હગું થવાની રાશિ છે કે ના થવાની?
અલે એ બળધ્યા
કારણ
એનું પડે
ના થવાની શું રાખવાની આવે તો થતું તો શા નહીં.
આ તારો
અમે શેઠ ચાલીએ પોકવા આવ્યો, અમે ગમે તેટલી બાધાઓ રાખો શું કરવાની?
એ તો બોલ્યા એવું ના હોય, તારા બાપને મરી જહે તો
પેલા જોયું નહીં જોઈને એટલે કોઈ માપી નહીં લાવવાની, ઉંમર જોઈ લાવવાની છે.
એમ નહીં ચાલી.
અમે શું સુધી ઉંમર જોઈએ તારી કેટલા પહોંચી ઉંમર ઉંમર નહીં જોવી.
તાણે માર મમ્મી કે
જો ત્યાં બાયડી આવે ને એવું સમજી લેવાનું.
કશો વાંધો નહીં, જો બાધા રાશી છે તો થોડા દાડામાં ગમે તો તે વાત આવી જશે.
હું તો કહું, ગમે તે છૂટું થયેલું હોય ને તોય ચાલો આપડે તો.
ગમે તે જો તે ભોણાનો દોયરો બંધાઈ જાય ને એટલે આપણે બધા દર્શન કરી આવીશું. ભોળા લેજે, ઘણા દાડાથી ગોમમાં ગયો નહીં ને અને જીવણીયા એવા લાડવા તો ખવડાવવા પડશે કે મારે
હા આમાં
અમુક કરશો
ખોટા રૂપિયા તારા પાસે વપરાઈ જશે.
શાંતિ છે બે હો ઘેર.
ના બેહું નહીં, આમ ઘેર બેહીને તો હું લેવાનું.
ચમ
ગોમમાં જઈને તાને બધાને ખબર પડે કે હું આવી ગયો છું.
વાપરો
ના બેરો થયો છું.
નહીં બેરા થયા, પણ નાવા તો ગુલાબ જાંબુ બનાવું.
હા એ રે આઈટમ હારી. હા, મોઢા મેલ્યું ને ડપને ઉતર્યું નહીં.
આ ભણ્યાને હારો ભાવ છે.
ના ના મમ્મી, પેલા ગુલાબ જાંબુ બનાવજો આજે તો. માલ ફુવા ખાધા ને ગુલાબ જાંબુ બનાવો આજે.
હારું, હું બનાવી જ દઉં તને. અમે લોટ પર જ છે મેદાનો.
ભોણિયાન મામાને ખુશ રાખો તો રોજ નવી આઈટમ એક બનાવી મેલજે. પણ હજી ગામમાં હેડ હજી પેલા ખેમલા એવા પાસે હિસાબ તો લેવો પડશે કે એ જગ્યાએ ચોકન રૂપિયા વાપરી નાખ્યા અને તું યા મૂર્ખા જેવો છે કે
હારું.
આમાં પૈસા તો ખરા ને મામા, ખોળવા નીકળીએ ને એટલે તો વપરાય તો ખરા જ. પેલા દાડા સંતરામપુર જા ને ખોળવા, ઓ વાહ ખોળવા જા ને.
શું કવા સંતરામપુર. એટલે એવું આપડે હકુ થાય હું પોકી ગયો છું કાન.
હગું નહીં, આ તો બધા ફરી વળ્યા હતા. અમે તો કોઈ એવી જગ્યા નથી મેલી કે એકડો ખોળવાનું બાકી રહી જાવ.
આ મૂર્તન્યા વાળો એમ કરીને પ્રવાસ ના લઈ જતો હોય તમને.
તમે પાછા બીજા દાડા આયા તે ખેમો કે ના હોય તો પણ આજે ફરવા નહીં જવું, ના હોય તો એક ભુવોજી છે
હા, તો આ બધા પેપરમાં હું કાલે, ટીવીમાં હું કાલે, ભુવાજી બહાર ના પોકી જાય.
તે પાછા પાછા ઈ જાતે બુવાજીને ઓયથી હોય ને ઓયથી હોય બતાવ્યું અને પાછા ઈ કન દસ હજાર આલ્યા.
આમ ભુવાજી ના ખોવાઈ જાય છે, એ દાડો બધો પોલીસ સ્ટેશન જાય, તમે શું ખોડી હાલતો છે?
પણ આ ખર્ચો થાય,
બધી બનાવવાની વાતો શું ભણા, કોઈ માણસ ખોવાઈ જાય કોઈ ના હોજ ચાલે, આપણે જાતે જ જવું પડે.
પણ મારા તો પૈસા લઈને જવું પડે કે હમણાં ગીજામાં કશું ના હોય તો પેલા ખેમલો ને પાછા હમણાં પાવર કનું ઉતરી જાય ગાડીમાંની.
ના ના, જીવણીઓને પાવર તો કરતા છે. અરે હું જતો રહ્યો એટલે જીવણીઓ તો રાજી જ થયા છે પાછા.
અને એક તો ઓસામપુરા માર મમ્મી ખરો ને કે ભણા દુનિયા તોડી નાખ પણ તાર મોમાન ખોલીને ઘેર આવજે.
ફોન થઈ જાય તાર મમ્મીને
અરે મોમા હારું થયું તે જતા રહ્યા ત્યાં ગુલાબ જાંબુ બનવા માંડ્યો ઘેર.
હોરે હોન ને વિશે ફોન.
ઓવે અમે થઈ જાય ફોની વાને.
અને મારા પટેમ બધા કરે ને ખાલી દહ દાડા રહ્યા ને તો ઓટોમેટિક બધી સીધી લાઈન ઉપર આવી જાય બધો.
તો સાચી વાત છે, ઘેર બહેરો બીક ના વતાઈ શકું નાહી જાવ તો.
ભણા જે કોમ આપથી ના થાય ને એ આપથી થાય.
વાત સાચી છે મોમા. હા,
આ સરપંચ શિખર છે રીતના બચી જાય એ ખબર પડતી નહીં. આમ તો એક ડફણું ઓછું થયું હોત તો સારું હતું, આ તો ઓછા નહીં પાછા. આ ઓમ તો ખોળવાય ના જવાય, આ ખોળવા જાય ને ઉપરથી પાછા હોમા પડે છે. ઓમ તો કશું ખોળાય ના, ખોળવાય ના જવાય. આ ભોણિયો આવ્યો હતો ને એટલા જ હતા, ભોણિયાને લીધા ને અમે તો આવીએ ના ખોળવા તમને. જો કે પાછા સેવી દામદાટી આલે, સેવી ગરમી કરે. આમ તો તું તો મરી ગયો હોત ને તો સારું હતું સરપંચ. ગામમાં એક કોટો તો ઓછો થોત કા. કોક દાડો હવે સરપંચ તો ના બનત પણ ડેપોટી તો બનત કા. પણ આ શિખર સતી પાછા આવી ગયા. લાડવાનો મથીન મેળ આવ્યો તો એક દાડો ખાલી લેટ આવ્યા હોત ને તો લાડવા કરી નાખોત, લાડવા તો ખાવા મળત કા. પણ આ શિખર સતી આવી ગયા, લોચા પડી ગયા. લાડવા તો લાડવા પણ એના ઘરની ચાય કદી પાતા નહીં હમણાંથી. અને આ લાડવા ખાવાનો મેર મથીન આવ્યો હતો. હમણાં બે દાડા આગા પાછા ઈકણ રખડે જાવ તો હું વાંધો હતો, તે ઘેર આવી ગયા.
ભણા આ જીવણીઓ તો લાડવાનું સાંભળીને તો મોઢામાં પોણી તો વળી જતું છે પાછું.
આ તમે એકાદો આગો પાછો કર્યો હોત ને દાડો તો અરે લાડવા બનાવરાવત મારા પહાડ ને ખાઈ જોત.
મફતમાં મારું બારમું ખાઈ દોત અને લાખ રૂપિયા ઓછા કરત.
અરે તમને ખબર નહીં, ખાઈ પી શેડી પડ્યા તા ને ખોળવા એમને એમ નતા હતા, ઈવન ખબર પડી જઈ હતી.
આ જીવણીઓને રહે ને એ તો પેલા ભાવના મારા દુશ્મન છે. જુઆ છે આ ગોમના જુહા, જો ચોટે ને એ શાપ લોહી પટી જાય ને તાણી થી વખૂટ.
જો
એને ડોશીને અતામ તગડી મેલ્યો છે કે ગોમમાં કોકના મફતની ચા પી જાય. મુસાર
સરપંચ આવો.
આયો ને તારા પહાડ બેહાતું છે લે.
હા બે હો. શેમ અમે કોઈ ગામના નહીં, બહારના નહીં હો.
તું તો જીવતા કોકનું કાશર કાઢી નાખી એવો છે.
એટલે કોઈ અમે એવું કર્યું તમારું? હું ખોટું કર્યું એમ કયો?
જીવન પૈસા ખરા ને ખોટા તમે વપરાયા છે, ખોટા વપરાયા છે.
એ ભોળા, મેં એક રૂપિયો વપરાયો નહીં.
આ તો ખાઈને જુઠ્ઠું બોલો છે. મૂળ તો લંકારીનો ધણી કે પાછો
સરપંચ વ્યવસ્થિત વાત કરો, અમને બોલતા આવડે છે.
તારો તો પેસો વેરી નાખો છે એકદર કોક ગુનામાં પકડા.
આ તમારું બારમું હમણાં કરી નાખો એક દાડો લેટ આવ્યો હોત તો એ નહીં વિચારતા.
સાને લાડવા ખાવા જતા પણ આવી ગયા ને તમે તે સારું થયું મામા.
તારો ડોહો ગોબર ડોહો આવો જ હતો.
એ
બાજુના ગામમાં બારમું હોય તો ત્રણ દાડા પેલા પૂછ્યો હતો.
સરપંચ મને જે કેવું એ કયો, અમારા બાપાને કશું કહેશો ને તો
તારો બાપો હો મોટી ટોપ છે, ઉપર જતો રહ્યો ને
એ તો જીવતા હોત તો ખબર પાડી દે તું.
જીવતા કોઈ કર્યું નહીં ગામમાં, કોઈને ઊંધા નહીં નાખી દીધા એને.
તમે શું કર્યું? તમે શું કર્યું ગોમો? શું કરી નાખ્યું?
હજી અમુ થા મફતનું બધાનું ખાધું જ છે તી.
હા તે અમે કોઈ મફતનું નહીં ખાધું. આ તો ભણ્યો કેતો તો
રેદુ ભણ્યા છે ને ભોણા હંગાતી લઈ જાય.
એ તો રોતો તો કાગળતો તો એટલા ખોળવા હતા, ન કમાર શું લેવા દેવા.
હું ન હું નતો તમને બોલાવા આવ્યો જીવનલાલ કે ખોળવા હેડો. તારે ખરા ને ખાવા પીવા માટે ને પૈસા વપરાવા માટે તૈયાર થઈ થઈને આવી જતા હતા.
એટલે ટેપો નતો પાડતો વયા આવીને અમાર પહાડ.
હોટલ આવે ને એટલે ચા પાડી જાય ને ચા પીવી પડશે, નાસ્તો આવે એટલે કે નાસ્તો કરવો પડશે, ખાવાનું થાય ને એટલે કે ખાવું પડશે.
ઘેર તો લંકારી ડોશીનો હુકો રોટલો ખસી લે અને ઈકણ બિસ્કિટ ખાતો છે. આ તો પાછો
બે દાડાનું શાક પડી રહેલું ખાય ઘેર તો. અરે
ભણા અમે ગમે તે પણ ખાઈએ તો છીએ કે
બીજાના પૈસાને લેર કરવાની મને ખબર છે.
મફત નું ખાવું હોય એટલે આવી જાય દોડીને, આમ તો ના આવે પાછો.
ભોળા મફત નતું ખાધું, તાર મોમન ખોળવા જતા એટલા ખાધું તું.
એટલે તને તે આલ્યા તારે રૂપિયા તે રૂપિયા આલ્યા હતા.
અરે રૂપિયા તો તું જ આલે કે હું એને આલું? અને સરપંચ અમે કોઈ તમાર જેવા નહીં કે બૈરો હંગાતે બૈરો હંગાતી લડાઈ કરી હું તો ઘર છોડીને નહીં ગયા અને અમે તમારે ખોળવા કોઈ ગુનો કર્યો?
તે મારા જેવો શોતી હોય
વાત કરો છો તે? અને અરે અમે આ મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખી. અમાર ડોશી ખાલી એક આકોટો કરો ને તો એના એ બેસી જાય એવું. અને તમાર જેવા કોઈ અમે નહીં બિક્કર તે ખાલી બૈરું લડાઈ કરે એમાં તો ઘર છોડી નાખીએ. આ રહ્યો જીવન, ગમે તેવું ડોશી બોલે ને ઘર આગળ જ બેહવાનું, સોય રિહન જવાનું નહીં હોવા.
તું તો શોતી રિહાઈ જોય, તું તો તારી ડોશીનો ગોલો છે લે. એ કે એટલું કામ કરે છે,
હા તે કોમ કરવું એ પડે તમારું ગોળી.
તારા રિહાઈ જવાની જરૂર જ નહીં.
અને રિહન જોય ને એ બૈરો કેવાય, બૈરો વાત કરો છો.
એ જીવણિયા મોટો સંભાળી વાત કરજો હો.
અને કે હું ગોમનો સરપંચ, શું કરવાનો?
માપ મારા માપ મારા આમ.
તમારાથી ઘેર ચાલતું નહીં, ગોમમાં શું ચાલતું હશે? વાતો કરવાની એકરેસી પાછા.
એ એ જીવણિયા મોટું સંભાળી બોલજો હા. મારું મગજ ખરું ને, આ તમે પૈસા વપરાય તારનું મારું મગજ કોમ નહીં હાલતું.
એ તો અમુક મને ખબર પડી કે ડોશી આગળ તમારે હમુરદું ચાલતું નહીં, આ રિહેન જાન તાણ. અને આમ તો મને કે
જીવણિયા આવું કદી ગામમાં સાંભળતું હોય કોઈ એટલે વાત ના કરતો, નકા બત્રીસી બાર પડશે.
ગોમ વચ્ચે મીટિંગ, ગોમ વચ્ચે મીટિંગ ભરે તોય કહેવાનો છું.
અરે ખરો ને આબરૂ કાઢવા બેઠો છે ગોમો મોમાં તમારી, બીજું કોઈ નહીં.
ઓહો, તારો મોમો ખરો ને મારા આખા ગોમમાં મારી આબરૂ કાઢે છે.
આ લાડવા
તારા શોકન હલ્યા શોકન નેવે મેલીસતી
ચમ આ નહીં મુસો સોલો કરવા રાખી દો.
ઈકર પાડો બંધ કર સોયલો થતો હોય તો.
તમારા ગોળી બિક્કર નહીં અમે, અને આવી લડાઈ થાય તો કોઈ નાહી જેવા નહીં હો.
બીજું કોઈ નહીં, આ લાડવા ખરા ને રે નહીં કરાવે છે, બીજું કોઈ નહીં.
અરે ભોળા, દારૂ તો રોજ લાડવા બનાવું ઘેર બે ટાઈમ, હજી તને ખબર નહીં હો.
માટી ના બનાય
ઘેર ભૈડું હોય છે લે કિલો કદી? હા, લાડવા બનાવે છે પાછો રોજ.
કોઈ હેડતું નહીં, પાછો બીજો નહીં પંચાયત કરે છે.
એ બધું જવા દો,
ગામમાં કોઈ ડખો થયો નહીં કે ઉપડે નહીં લોકોના પૈસા વપરાવા.
હોરજ
અમે પૈસા વપરાવા નતા જ્યાં, તમારો ભણો હતો અને તમારા ઘેરથી.
મારા ઘેર ગમે તે થાય તમારો પગ નહીં મેલવાનો. એ તો જીવ બળશે ને તો ભણો એકલો જઈને હોગ્યા છે અને હું ના આવ્યો પાછો. તમે મને શું વખતા છો લે?
કશો વાંધો નહીં, તમારે તો લાકડી નહીં આવી, અમે કોગરો કરવા નહીં આવીએ તમારા ઘર આગળ. ઓ
જરૂર નહીં જીવણિયા,
એટલે કોઈ મરી નહીં જમું.
એટલે મરી જહો એટલે હાલ તો જીવો છો.
જરૂર નહીં જીવણિયા. અત્યારે તો
તમે તો સારું કર્યું ને એ નહીં ગમતું.
તે હું હારું કઈ નાખ્યું છે?
આ તમને ખોલવા જાય સારું નહીં કર્યું, હું ખોટું કર્યું છે?
તારો ઘરનો રૂપિયો વાપર્યો એમાં
ના,
અમે અમે આનો વાપરીએ
વાપર્યો તો બધા હારું હને છે નાખી લે.
એ તો ભણી.
રૂપિયા વપરાનો તો મારા વપરાના છે.
હા તે તમારા જ વપરાય, અમારું લેવા દેવા, અમારે તો ખાલી બેહરવાનું હોય અને ખોલવાનું હોય.
આખી થેલી સાસની એકલો પીતો બોલો, હોટલમાં ખાવા બે હતો.
પારકા મોઢે તો પોન ચાબુ સારું લાગે છે ને.
આ ભણો ક્યાં ક્યાં કરતો ને એમાં તો ઘેર આવીને ડોશીને કીધું કે નજર લાગી છે ડરેટ બોલ.
હું કેવા નહીં આવ્યો.
આખો જીવન પૈસા તો જતા નહીં જ કરવાનો, મારા વપરાના છે ને એનાથી તો ત્રણ ગણા તમારા પાસેથી લેવાનો છું.
અમે પણ ના લ્યો,
ઓહો, તમે બાપા કઈ નાલશો?
અમે ના લે,
તમે આલશો, ખેમલો આલશે, પેલો રણ પુંજા વાળો એ આલશે.
લઈ લેજો જે હાલે ને એના પહાણ. આપણા પહાણ એક રૂપિયો નહીં હો અને આપણે વાપર્યા નહીં, ખાવા પૂરતું ખાલી ખાધું છે, બીજા પૈસા શોકન જ્યાં એ મને ખબર નહીં. ખેમા પાણી છે બધો પૂછો પણ
અમે તમે બધા ભેગા હતા કર્યા,
આ તો છે મંડળ હતું જે ખેમલાની સાહેબ આલ્યો છે લે.
આ ભણાઈ આલે તો તમારા પૂછો.
પણ તમે બધા ભેગા હતા, ભેગા થઈને માગતા આખી પોણા આટલા દે.
અને ઉપરથી અમે તમારું કોમ પડી મેલ્યું, અમારી ખેતી બગાડે અને તમને ખોળવા આયા, વાત કરો છો તે. અને અમે તો ખરા ને તમે મરી જાઓ ને અને હમુરદા જતા રહો તોય નહીં આવું,
મરી જવાની વાત કરે ને કે તનુ પૂરો કઈ નાખ્યો હોય કણ અમરો.
તમારા કોગરાય ના આવું.
કોઈની જરૂર નહીં ગોમો જીવણિયા, નહીં આવે તો.
ઓ તાર મોમન કોગરો તું એકલો કરી દેજે અને ઉપાડીને જજે, મોહાણામાં જજે વેલા.
એક એ જીવણિયા એકલો જ એવો છું.
ગરમી તો કેટલી કરે છે પાછો જોક,
ગરમી તો એનો બાપો કઈ ગયો તો એટલે આટલો પાવર કરે છે.
અડધી વાણે હાલીને જો છે.
ઓહો, એનો જતો ને પણ વાન કઈ ગયો તો કે આવો પાવર કરજો એમ. આ કોઈ ઓછા નહીં,
ના ના ભોણા, એ તો ગમે તેમાં ડબ્બામાં તો પૂરા જ.
આ બીજું કશું નહીં. એક દાડો લાડવા માટે રહી ગયા છે ને એમાં આટલો પાવર કરે છે, મોમાનક ના કરે રે.
ફાકી કે ઘેર બનાવીને હોભર્યા હોય તો તારી ડોશીના નામ ના કે ખાઈ લે.
અને પાછા કી ઘેર રોજ કદી કિલો ભડકું ઘેર નહીં હોતું, રોજ ચોથી લાડવા બનાવે એના ઘેર.
આજે વાયકણ શાંતિથી આવીને બેઠો છું, નકર કે એક અઠવાડિયું તો એવા ફર્યા છીએ ને, શો સંતરામપુર, શો વડોદરા, અમદાવાદ, ઓ આ બાદ છે સુઈગામ બોર્ડર સુધી ફરી આયા. અને બુદ્ધિ તો ખરેખર ખેમાની હો. સરપંચ ખાલી પંદર દાડા ના આવત ને તો મને લાગે અડધું ગુજરાત તો ફેરવી નાખો ખેમો. આ સરપંચ શિખર શોથી આવ્યો ને કઈ ઘેર આવીને ગુડો નો ખાલી એક દાડો લેટ પડે હોત ને તો આખા ગોમવાળા ખરો લાડવા ભેગો થઈ જોત અને મને લાડવા ખાવાની મજા પડી જોત. લ્યો આયુષ બહુ લોબુ લાગે છે હો, હંભાર તો વેસ આવ્યો છે.
હા, નમૂનો
બોલો સરપંચ,
શેમ મોઢું ઉતરી ગયેલું? તારો બાપ મરી જશે કહું?
સમ ઉતરી ગયું? અમારે તો કોઈ નહીં ઉતરી ગયું.
મોઢા ઉપર હમુર તો લાલ જ દેખાતી નહીં તારે તો.
તમે આયા ને તારના મેં
કેમ હું નહીં ગામમાં પગ મેલે નહીં ગમ્યું?
સરપંચ, તમે આયા ને તારનો તો ખુશ જ છું. કીધું હારું થયું સરપંચ આવી જાય નકા ગોમનું હું થોત.
તું ખુશ? ઓ ગામમાં રહેતો તો તાનો ખુશ નતો અને અત્યારે સુધી ખુશ દેખાતો છે તું.
ખુશ જ છું સરપંચ, તમને હોગવા તો કેટલી કોશિશ કરી.
તમને તો હું કોટો લાગતો છું, આમ પગમાં ખુશતો હોય ને એવું થતું છે.
તમે તમારા મનથી એવું વિચારો, તમે અમને દુશ્મન જ માનો છો, પણ અઠવાડિયું ફર્યા અને અમારો સમય બગાડ એ તમને નહીં દેખાતું.
હા, અમે તારો બગડેલો છક તારે શકન મિલવા ચાલતી તે નુકસાન આવ્યું છે.
તમને તો કોઈ ફેર નહીં પડે, તમારા માટે ગહી જાય કોઈ નહીં ફેર પડે.
ગહાઈ ગયો મારા બાડા તું.
તો કોણ સમય બગાડે? તારે કોઈ નવરું છે?
ના એ રે આવતા.
પૂછો બોના.
હા,
આ બોનો રોજ રોતો રોતો આવે ને, બોના તું ચિંતા ના કરતો, તારા ત્રણ મોમા હતા આ જીવણીઓ.
આ તો હારું થયું હાઈ ગયો ને કે તમે તો મારા ઘરના પત્રો વેચાઈ નાખો પોણા પહાણ.
હે કને કીધું?
આ ભણો કે ને
બારમાનું કરીને નક્કી કરીશું મા કાકા.
બોના જે થતી હોય મોનો જતો રહે ને વિધિ કરવી પડે.
બાબુજી કહેતા હતા
અલે આટલો બધો હવા હતો તો તારો બાપો મરી ગયો એ દાંત તો બારમા નામે નતું લીધું લે.
જો અમારે પોકા એવું નતું ને, તમે ખરા ને ગોમના સરપંચ છો એટલે આખું ગોમે જ અમારું ઉપર
હા,
શેમ પોકાય ના છો મા કાકા?
જતા રહો તો એમ.
ઓમ પૈસા હોય હે ને
ઘેર આવે એટલે કે પોચી વરી એવું નહીં, બીજા નહીં આવે એટલે કે પોચી વરી એવું છે.
જે
મફત નું ખાઈ ખાઈ ફૂટી ના કરશે કોક દારો.
શાને ખવડાવી દીધું તમે?
લ્યો આ ખાઈ જોત ને હમણાં.
તમારા ઘેર કદી હરકીના રકે બી ચા નહીં પારી. હું
અઠવાડિયું લેખાતું છો મા કાકા અંગાથી મારા
તારા જવાન તો લુખન તો
એ તો
પૈસા કને આલ્યા હતા?
પવાય નહીં સાહેબ.
સરપંચ તમે ખરા કદી સુધરો એવા નહીં. તમારી પૂંછડી ઓકી ને ઓકી જ રહેવાની, કૂતરા જેવા હતો.
ચોકણ હાલે મારા પૂંછડી, ચોકણ હા પૂંછડી
તને ખરા ને ભગવાનને ખાલી પૂંછડીને એટલી જ ખોમી છે.
વો રાખજે, તને કોક દાવા કૂતરાને કાપીને ચોંટાડી દે.
તું
હવે બોલવામાં ફોન રાખ.
કૂતરા જેવો છો, કૂતરા જેવો. તારામાં કૂતરામાં કોઈ ફેર નહીં. તું બના કર હા,
મફત તો ખાવું જ છે એમ કે
ઉપરથી અઠવાડિયું હોકે જોકા આ બોલવા માંડે આવીને તું કદી નહીં સુધરે કૂતરા.
અલ્યા હું તો સુધરેલો છું, તમારો જેવો બગડેલો નહીં.
શાંતિ છે ઓય, શાંતિ છે.
કોકનું કાસર કાઢી નાખો તમે તો.
એકલો આવીને બેઠો તો આવીને બેસી ગયો બાજુમાં.
હા,
કોકને શાંતિ બેસવા દેવાયથી
એટલે તારું શું લઈ લીધું?
તમ તારું હું લઈ લીધું લે.
પહાડ આવીને બે તારું શું લઈ લીધું?
શાંતિ જન પંચાયતમાં બેસ, તારા બેસવાની જરૂર નહીં.
પંચાયતમાં બેહવાનો ટાઈમ થયો. અરે આ કહેવા આવ્યો છું,
જગ ઝઘડા જ કરવા આવી જોઈ ફટ દઈને.
સરપંચ તમે આયા એટલે કૂતરા મન્યાળાનું ચાલુ થઈ ગયું. આ તમારા
અઠવાડિયું શાંતિ હતી, આખા ગામમાં શું ઝઘડો નહીં થયો.
કૂતરો મન્યાળો તો અત્યારે ભેગો બેહે છે, પણ તમે ભેગા શાંતિથી નહીં બેહો. આયા એવા હરો ને અંદર ને
મારે લોકાઈ કરવા બેહતા બધા એટલે કહેવા આવ્યો છું.
અલ્યા લોકાઈ કરો.
તમારા બાપાની કરીએ કે મળી ગયો તો તને.
બાબુજી બેહો.
લ્યો ઈવન દખ અઠવાડિયું ફર્યા નહીં દેખાતું.
લોકાઈ કરવા બેહ્યા હતા તે લોકાઈ તો કરી જ દીધી હતી, પૂરું થઈ ગયું તું. અમે સારું થયું તે ટાઈમ સર આવી ગયા, નકર લાડવાય ખવાઈ જવાના હતા.
મફતમાં બધા લાડવા જ ખાવા હતા.
તે જ્યાં તાન કર્યું તું એવું એટલે થાય.
કોકને મહી ના નખાય, થોડા દાડા તો વાટ જોવી પડે, હવા મહિનો તો.
તો પછી તમને શરમ આપી જોવા, ઘેર બહેરાન કઈ જવું પડે કે હું ચાર દાડા બહાર જઉં છું તે પોતમા દાડા આવી જોઈ. અને જવું હોય તો જવાય, પણ એ મરી ના જવાય. ફોન સ્વિચ ઓફ કરીને ચોય પડી ના રહેવા જોતો.
એ બાબુજી, મારા ઘરની પંચાયત બીજો કોઈને કરવાની નહીં, પણ આ બારમાનું બારમાનું લઠ્ઠું ઘેર આવીને ગાલી દેતા હતા જીવન જીવન બધા.
નહીં કરી દીધું બંધ થોમ.
એમ નહીં, તમારા ઘરની પંચાયત નહીં કરવાની એટલે તમે નચાડો એમાં મારા આખા ગામ વાળાને નાચવાનું.
અમે શું નતાડ્યા?
તો પછી તમે
અમે શું નતાડ્યા તમારે? અમે શું ઢોલકી વગાડી અને તમે નાચ્યા?
તો તો નાટક તમે કર્યું, તમારા ઘરમાં ઝઘડો થયો,
એ બાબુજી, આ નાટક ના સમજતા.
નાટક જ છે કે નાટક થી બીજું કોઈ કહેવાનું આમાં? તમારા ઘરમાં ઝઘડો થયો, તમે બે જણા લડ્યો અને ઝઘડાના લીધે રિહાઈ ના આવી ગયા, અને રિહાઈ ના આવી જાય પાછો ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો.
રૂપિયા વપરાય નાખ્યા શું હોય?
આમાં મેલો કશાલ આવી ગયા પછી હું કા દફા કરો છો?
એમ નહીં, રૂપિયા મફત વાપરવાના. આ ભણો મરે એમ કરતો તો, ખોલતો તો અને બધાને આગળ જઈને
આમાં બાબુજી
ભોણા તો જીવ બળતો હતો, પણ આ તો મફતમાં ખાવા જ જતા હતા,
પૂછતો તો.
એ તો અમે હતા ને તે હારું થયું ને કોક નવું
બધી ખબર પડી છે.
અલ્યા તમને એવો એવો વિચાર નતો આવ્યો કે હું આ રિહાઈ નાઈ જઉં છું તે મારા ઘરની હાલત ઉ થશે, મારા ભણિયાની હાલત ઉ થશે, મારા બહેરાની હાલત ઉ થશે, એવો વિચાર તાને નતો આવ્યો?
થોત તાને એ નહીં દેખાતું.
પેલા રિહાઈ રિહાઈ નાઈ જઉં છું પાછું નાટક કરવો છે.
એ બાબુજી, તમારે હું બોલાય નહીં,
હોભળો, મને બોલાયા નહીં પણ હું અહીંથી જતો હતો ને હોભળ્યું એટલે આવ્યું. હું તમને
મારા પૈસા હોય વપરાય એટલે હું વસૂલ કર્યા વગર રવાનો નહીં.
બાબુજી આ ખરો ને પેલા હરકાયા કૂતરા જેવો ગમે તો બટકો મારી દે.
હું તો કઉ છું તમારા પૈસા વપરાયા છે, પણ તમને એક રૂપિયો કોઈ નહીં આલે. લે હું ગેરંટી આલું.
આમાં મેલો કશાલ પણ પૈસા ને જવા દો.
હનો હાલ તમે રિહાઈ નાઈ ગયા, ભણિયો બધાને બોલાવા જો, ખોળવા બધાને અંગાત લઈ જો, તાણીના પૈસા વપરાણ્યા કે તમે ના નાઈ જાવ અને ઘેર કઈ જાવ તો આવું થોત.
બોના
ના વપરો બાબુજી પૈસા, શું તે વપરો?
તો પછી નાટક તમાર કરવો છે ને ગોમને નચાડવું છે. વાતો કરવાની અકડી પડ્યા છો. કઈલોની કહેવત તો ખબર હશે કે પોયલો પડે ને એટલે ધૂળે લઈ તો જાય.
આ તો ખાડો કરીને જો ધૂળ તો હારું કોયલા તે જેલા છે.
એ તો એવું જ હોય તને. અત્યારે
અરે તો
તું શાંતિ છે કોકને જીબ્બા દે જીબ્બા દે હોયથી હોય
અત્યારે હોભળો, એક
એ એ તને મેં હું ઘૂઘરી દબાઈ દી, તને હું મહિના કોણ કીધું મેં?
તાન
સરપંચ તમાર
જીવ કે તું તાર ગામમાં કૂતરો ફરે ને ફરે તો તું ફેર પડશે.
તું કૂતરા ગોરી વર્ગ સિંહ કે કે ને
બાબુજી કહી દે, કહી દે, મારું મગજ અત્યારે કોમ નહીં હાલતું.
એક વાત મારા કોઈને કેવું નહીં, એક વાત સમજી લ્યો, તમારું ઘર સારી રીતે ચાલતું છે એટલે કોઈનું જોયું નહીં જાય કોઈનાથી. અને તમારું ઘર પડશે ને તો ઈટ્યો તો ઈટ્યો પણ લોળોય કોઈ નહીં મેલે. એટલે તમારું ઘર તમારા હાથવાનું હોય. તમે ઘરમાં ડખલા કરો અને લોકોને પછી ખોળવા શેરી શેરી આવે એટલે રૂપિયા વપરાઈ જાય છે. પૂછો ભણ્યા ને એ બોલાવા જો તાણે આયા હતા બધા.
જાતા જાતા બાબુજી ખોટ ખર્ચો કર્યો તો
વાતો કરો છો એટલે લોકોએ ફાયદો ઉઠાયો, પણ તમે ના જાવ તો ફાયદો ઉઠાવો.
અમે કદી સંભાળતા ના કહી દીધું.
અમે કહી દીધું હોત તોય સારું હતું. ફોન કરીને
એમ છે નહીં કહેતા કે ભણિયા ભૂલ મારી છે, હું નાઈ ગયો, એમાં પચાસ હજાર નુકસાન પડ્યું.
કીધું મેં
તો પછી
અમે મજૂરી કરો શાંતિથી.
કે તમે જતા રહ્યા એટલે.
એ તો રી ના રખાય, રીમાં તો કેટલાય તૂટી ગયા. સમય ખરાબ હોય ને એટલે સારું વિચારવું પડે અને સારું શાંતિથી વિચારી અને પછી બેહવું પડે.
એટલે અરે સારું કરવા આવતા જી.
ઘણી વાર ગુસ્સો આવે ને તો એ ગુસ્સો પોણી પીને ઠંડો પાડવો પડે.
તારા કોઈ કરોડ રૂપિયા નહીં વપરાઈ ગયા ને દેવામાં નહીં પેહી ગયો. તું ખરો ને એક પાયલી દખું તો પૂના જોય એવો છે.
તમારે તો મને દેવામાં જ ગાલવો છે કે ગોમ મારા તો ગોમ મારા તો વાત જોઈ રહ્યા છે કે સરપંચ તારા ખાડા પર
આમાં મામા ખરા ને મેલજો શાલ પૈસાનો
જાહેર આમાં રૂપિયો નહીં લેવો, તારા નામના પત્ર ઉપર નાખી દીધા તાર.
આ જો બોલે છે,
ઈ હોય તો પત્રો ઉપર નહીં ના છે, પણ એ પચાસ હજાર ના જલસા જ કર્યા છે. પૂછો ભણિયાન, અને અંગાત તમારો ભણ્યો હતો.
તું ખાલી મહિનો ના આવ્યો ને તો અમાર પરવાસ થઈ જત.
હોટલોમાં ખાવા પીવાનું જો
જોયું ને, હજી તો સેવા વિચારો છું, જોઈ લે.
એ તો આવા જ વિચારો હોય બધાના સરપંચ. પણ એક વસ્તુ સમજી લ્યો, તમને ગુસ્સો આવે ને તો એ ગુસ્સો ઠંડો પાડવા ઘર મેલીને આગા જતું રહેવાનું, થોડી વાર શાંતિથી બેહવાનું અને ઠંડો થાય એટલે ઘેર આવી અને આખો બાજરીનો રોટલો શાક ખાઈને ઊંઘી જવાનું. બાકી ગુસ્સો થાય એટલે ઘર મેલીને રિહાઈને નાહી જો ને એટલે આવું થાય.
બાજીનો રોટલો અત્યારે મોહરીન ઉતરે એવો જ નહીં મેલ્યો.
તે પણ હુકા ગુસ્સો કરવો પડે, હુકા રીહ ચડાવવી પડે. વાતો કરવા નીકળ્યા છો તમે, તમારા પગ ઉપર પોતે કોળી મેલી છે અને એટલે લોહી આવ્યું છે, બીજો કહેવો નહીં.
ના ના, અમુક ગોમ મારા તમે કોક દારો મારી જરૂર પડવા દે.
અને લોકો પાણી હિસાબ લેવા નીકળ્યા છે પા.
હું મારા કોઈ બેહું નહીં ના તો પીને
હરખી રીતે ગોમમાં રહ્યા હોત તો આ બધા ડખા ના થોત, અને લોકો પાણી હિસાબ લેવા નીકળી ગયા છે.
તારો પણ બેહાય શાંતિ વલ્લા જઈને બેહવા દે આમ.
હા, સમલે મારા પાસે ના બેહા એટલે
હોવા.
ના બે નહીં ખબર પૈસા વપરાઈને રહ્યા છે એટલે અમે હોભળવું પડશે
અમુક ખબર છે કે અમુક સરપંચ આવી ગયા ને એટલે પાંચ રૂપિયા વાપરું વાપરી એક નહીં એમ કે તારા પહાણ.
અને હાલવા પડશે, એ હોભળવું પડશે, એમાં ના આવી જાય.
ના ના, પણ આ કોક દાડો તો શમલા ઈવન ડબ્બામાં પુરાય ને એ દાડા પૈસા વસૂલ તો કરી જ લેવા હે.
હાલ ના હાલ નહીં કહેવાનું કોઈની, એ બેઠી દવા કરવી પડે આ માણસોને.
વાત સાચી કરી, સમય વગર ઢોલ ના વાગે.
તાણે હા સમય જ વાજો વાગ, એમને ના વાગ
અને જે દાડા અરે બકરી ડબ્બામાં પૂરો ને એ દાડા ગમે જેટલો બે બે બોલે ને તો એ દાડા છોડવી નહીં.
તોય કાઢવાય નહીં. ઓહો લેજો
કશો વાંધો નહીં જીવન મુસાર, તમે મુસો સોયલો કરવા રાખી છે, આખા ગામને ખબર છે.
ના તો ઓટો મારતા આવીએ હળો.